વડોદરા જિલ્લાના ડભોઈ સરિતા રેલવે ઓવરબ્રિજ પર થોડાક જ વરસાદમાં ફરી રોડ પર આઠમી વખતે સળિયા દેખાવા લાગ્યા છે, જેના લીધે ટુ વ્હીલર ગાડીમાં ફસાઈ રહ્યા છે. ત્યારે ગંભીર અકસ્માતનું કારણ બને તે પહેલાં સળિયા કાપી નાખવામાં આવે અથવા તો રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વારંવાર રેલવે ઓવરબ્રિજ તૂટવાની ઘટના બની રહી છે, છતાં પણ રેલવે તંત્રના અધિકારીઓ કેમ જાગતા નથી? શું આ નવીન બનેલા ઓવરબ્રિજ ઉપર અત્યાર સુધીમાં આઠમી વખત સળિયા દેખાવા લાગ્યા? સંકલન સમિતિમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ રજૂઆત કરવા છતાં પણ કોઈ જ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતા નથી. કયા પ્રકારનું કોન્ટ્રાક્ટર કામ કર્યું છે તે વાહન ચાલકોને સમજાતું નથી. 3 વર્ષની અંદર આઠમી વખત સળિયા દેખાવા લાગ્યા છે. સળિયાને કારણે વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ટુ વ્હીલર ચાલકોની ગાડીમાં ફસાઈ રહ્યા છે. વાહનોના ટાયરો પંચર તેમજ ફાટવાના પણ બનાવો બન્યા છે અને અકસ્માતનું કારણ પણ બની શકે છે. ઠેર ઠેર મોટા ખાડા રેલવે ઓવરબ્રિજ પર પડી ગયા છે. સરિતા ફાટક ઓવરબ્રિજ જ્યારથી બન્યો છે ત્યારથી જ વિવાદોમાં રહ્યો છે. પાદરાના ગંભીર બ્રિજ જેવી કોઈ મોટી દુર્ઘટના ઘટે તેના કારણે ખાડા અને સળિયા દેખાતા થઈ ગયેલા કે જે વહેલી તકે પૂરવામાં આવે અને સારી ક્વોલિટીનું મટીરીયલ વાપરવામાં આવે તો વાહન ચાલકોને વારંવાર તકલીફનો સામનો ન કરવો પડે. જો ડભોઈના ધારાસભ્યશ્રી સંકલ્પ સમિતિમાં તમામ અધિકારીઓની વચ્ચે કહેતા હોય છતાં કોઈ ધ્યાન દેવાતું નથી. સત્તાધારી પાર્ટીના ધારાસભ્યશ્રી તંત્રને રજૂઆત કરી કરીને થાકી જાય અને જાડી ચામડીના અધિકારીઓ કેમ જાગતા નથી? બ્રિજ પરના રોડના ખાડા પૂરવાનું કામ અને રોડ પર દેખાતા સળિયાનું વહેલી તકે રિપેરિંગ કામ થાય તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે.
ઓકે.
હા, આ બ્રિજ પર આઠ આઠ વાર રિપેરિંગ થઈ ગયા છે, છતાં પણ આ બ્રિજની હાલત એવી છે અને મોટી મોટી ગાડીઓ પસાર થાય છે ત્યારે આખો બ્રિજ હાલે છે. અને આટલી બધી વાર રિપેરિંગ થયા પછી પણ આ હાલત હોય તો કન્સ્ટ્રક્શનમાં કેટલી મોટી ભૂલ થઈ હોઈ શકે. એના માટે રિપેરિંગ તો જે જલ્દી કરવામાં આવે તો સારું છે, બાકી નહીં તો આની બી હોનરત થાય તો આપણે ના ના કહી શકીએ. અત્યારે તમે જોઈ શકો પાછા વિડીયોમાં કે એટલું બધું ખાડા છે અને ગાડીઓ એટલું બધું ટ્રાફિક જાય છે, એટલે આવો જોખમરૂપી પુલ હોય તો આપણે વહેલી તકે સમારકામ થાય એવી આશા રાખીએ છીએ. અને ધારાસભ્યશ્રીએ પણ એની ઘણીવાર રજૂઆત કરી છે, પણ છતાં પણ એનું કોઈ પ્રોપર રીતે રિપેરિંગ થતું નથી. તો મારે એક જ કહીશ કે આનો હોનરતની વાટ ના જોતા અને વહેલી તકે આનું રિપેરિંગ થાય અને ડભોઈની જનતાને અને આજુબાજુની જનતાને રાહત થાય અને જોખમ ના થાય અને બિંદાસ રીતે પસાર થઈ શકે એવી આશા રાખીએ છીએ.
ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.